નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, પરણી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય, સુખાકારી જીવન તથા પોતે સદા સુહાગન રહે એ માટે ઘણા વ્રત કરે છે અને તેમાંનું જ એક વ્રત એટલે કે વટ સાવિત્રીનું વ્રત, કે જે જેઠ મહિનાની પૂનમના દિવસે કરવામાં આવે છે. ઘણી જગ્યાએ આ વ્રત વૈશાખ અમાસે પણ કરવામાં આવે છે, પરંતુ આપણે ત્યાં ગુજરાતમાં આ વ્રત જેઠ મહિનાની પૂનમે જ કરવામાં આવે છે. વ્રતનું જેવું નામ છે તેવા જ તેના ગુણ છે અને તેના નામ ઉપરથી પણ આપણને સમજાય એટલે કે વટ સાવિત્રી, કે જેમાં વડનું પૂજન કરવાનું હોય છે અને સાવિત્રી દેવીનું પૂજન કરવાનું હોય છે. તો આપને પ્રશ્ન થાય કે સાવિત્રી દેવી કોણ? તો મિત્રો, જો આપ વટ સાવિત્રીની કથા સાંભળશો અથવા તો આની પહેલાં કથા સાંભળી હશે તો તેમાં સાવિત્રી દેવીનો ઉલ્લેખ આવે છે. તો આપ કથા સાંભળશો તો આપને સાવિત્રી દેવી કોણ છે તે સમજાઈ જશે. તો આજના આ વિડીયોમાં આપણે આ વટ સાવિત્રી વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા સાંભળીશું તથા વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય, ખાસ કરીને આ દિવસે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, શું કરવું, શું ન કરવું, દરેક વિશે વિગતવાર માહિતી જાણીશું કે જેથી કરીને જે કોઈ બહેનો આ વટ સાવિત્રીનું વ્રત કરતા હોય તેને વ્રત કરવામાં સરળતા રહે તથા કોઈ મૂંઝવણ હોય તો તે પણ દૂર થઈ જાય. આ સંપૂર્ણ વિડીયો જોઈ લો, એ પછી પણ જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અથવા તો અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર પણ આપ અમને વોટ્સએપમાં મેસેજ કરીને પૂછી શકો છો. તો મિત્રો, વટ સાવિત્રી વ્રત કે જે જેઠ મહિનાની પૂનમે આવે છે, કે જે આ બે હજાર ચોવીસમાં એકવીસ જૂન બે હજાર ચોવીસને શુક્રવારે આ વ્રત કરવાનું રહેશે. તો આપ કહેશો કે પૂનમ તો બાવીસ તારીખે છે, તો પછી એકવીસ તારીખે વટ સાવિત્રી શા માટે? તો મિત્રો, બાવીસ તારીખે પૂનમ ઉદયા તિથિ પ્રમાણે છે, પરંતુ વ્રતની પૂનમ એકવીસ તારીખે હોવાથી આ દિવસે વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવશે. અને જે લોકો વટ સાવિત્રી વ્રત ન કરતા હોય અને જે દરેક પૂનમનું વ્રત કરતા હોય તેણે પણ એકવીસ તારીખે જ વ્રત કરવાનું રહેશે. આ વાતની ખાસ નોંધ લેજો. વટ સાવિત્રીનું વ્રત એ પરણિત સ્ત્રીઓ માટે ખૂબ જ મહત્વનું છે. આ વ્રત કુંવારિકાઓએ કરવાનું હોતું નથી, કેમ કે આ વ્રત પોતાના પતિના લાંબા આયુષ્ય માટે, સુખાકારી જીવન માટે તથા નિરોગી આયુષ્ય માટે કરવામાં આવે છે. પોતાના દાંપત્ય જીવનમાં મધુરતા જળવાઈ રહે, સુખી રહે, કોઈ કંકાસ કચાટ વગર પૂર્ણ થાય એવી શ્રદ્ધા સાથે આ વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે. વટ સાવિત્રી વ્રતના દિવસે પરંપરા મુજબ વડના વૃક્ષની પૂજા કરવામાં આવે છે.
વડના વૃક્ષની પૂજા કરવાનું મુખ્ય કારણ એ છે કે સાવિત્રીએ સત્યવાનની રક્ષા આ વડના વૃક્ષ નીચે કરી હતી, તેને ફરી જીવિત કર્યો હતો અને આ વડના વૃક્ષની નીચે જ સો પુત્રોના પણ આશીર્વાદ મળ્યા હતા તથા તેના પતિને ચારસો વર્ષનું આયુષ્ય પણ મળ્યું હતું, એટલે કે સદા સુહાગનનું તેને આશીર્વાદ પણ મળ્યા હતા. સાથે જ આ વડના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો પણ વાસ રહેલો છે તથા વડના આખા વૃક્ષમાં સાવિત્રી દેવી પણ નિવાસ કરે છે. અને આ જ કારણોસર આ દિવસે વડના વૃક્ષની પૂજા કરવાનું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. અને એમ પણ આપણા હિન્દુ ધર્મમાં વૃક્ષોને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. જેવી રીતે આપણે ત્યાં તુલસી પૂજાય છે, પીપળો પૂજાય છે, તેવી જ રીતે વડનું પણ પૂજન કરવામાં આવે છે. વડ સાવિત્રી વ્રતની પૂજા એકવીસ જૂન બે હજાર ચોવીસને શુક્રવારે કરવાની રહેશે, કે જેનો સમય સવારે સાત વાગ્યાથી સવારે સાડા દસ વાગ્યા સુધીનો રહેશે. આ સમયમાં પૂજા કરી લેવી. વડના વૃક્ષની નીચે પૂજા કરવાની હોય છે, એટલા માટે ક્યાંય ઘરની આસપાસ કે મંદિરમાં વડનું વૃક્ષ હોય તો ત્યાં જઈને આપણે આ પૂજા કરવાની. વડનું વૃક્ષ ન હોય તો કોઈ પણ વડના વૃક્ષ પાંદડું કે ડાળી લઈ આવી ઘરે તે પાંદડું અથવા ડાળીને પૂજા સ્થાનમાં રાખીને તેનું પૂજન કરી શકાય. પરંતુ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી વડના વૃક્ષની નીચે જ આ વ્રતની પૂજા કરવી. તો હવે પૂજા કેવી રીતે કરવી, પૂજામાં કઈ સામગ્રીનો ઉપયોગ કરવો, તો મિત્રો તેના વિશે અમે એક અલગથી વિડીયો બનાવ્યો છે કે જેમાં લાઈવ પૂજા વિધિ અમે બતાવી છે. સંપૂર્ણ પૂજા સામગ્રી સાથે કેવી રીતે પૂજા કરવી, આરતી કરવી, કથા કેવી રીતે સાંભળવી, સંપૂર્ણ માહિતી અમે તે વિડીયોમાં જણાવી છે, તો આપ તે વિડીયો જોઈ શકો છો. અને જો ટૂંકમાં પૂજા વિધિ હું આપને સમજાવું તો એવું કહેવાય કે આ વ્રતમાં વડના વૃક્ષની નીચે પૂજા સ્થાનને સ્વચ્છ કરી, પવિત્ર કરી, ત્યાં લાલ રંગનું કપડું પાથરી તેના ઉપર સત્યવાન સાવિત્રી દેવી તરીકે સોપારીની સ્થાપના કરવાની, તેની પૂજન કરવાનું, વડના વૃક્ષનું પૂજન કરવાનું તથા લાલ સૂતરનો દોરો લઈ સાત વખત વડના વૃક્ષની પરિક્રમા કરવાની અને સૂતરનો દોરો વીંટવાનો અને પ્રદક્ષિણા કરતા સમયે ઓમ સાવિત્રી દેવ્યૈ નમઃ, ઓમ સાવિત્રી દેવ્યૈ નમઃ એ મંત્ર બોલવાનો તથા પ્રદક્ષિણા પૂરી થઈ જાય ત્યારબાદ વડના વૃક્ષના દર્શન કરીને યમરાજદેવને પ્રાર્થના કરવાની, સાવિત્રી દેવીને પ્રાર્થના કરવાની કે આજના દિવસે હું વિધિ વિધાનપૂર્વક વ્રત કરું છું, વડના વૃક્ષનું પૂજન કર્યું, આપ દેવી દેવતાનું મેં પૂજન કર્યું, વ્રતમાં કાંઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો, મારી કાંઈ ક્ષતિ થઈ ગઈ હોય તો તે મારી ભૂલ અવગણીને મારી પૂજાનો સ્વીકાર કરજો. આજે હું આ વ્રત મારા પતિના લાંબા સુખાકારી જીવન માટે, મારા પરિવારની રક્ષા માટે, મારા સંતાનોની રક્ષા માટે કરી રહી છું. મારા પરિવારના ઘર કુટુંબના સુખાકારી જીવન માટે, સુખી સમૃદ્ધિ જીવન માટે આ વ્રત કરું છું, તો કૃપા કરી મને વ્રતનું ફળ પ્રદાન કરજો. દિવસ દરમિયાન વ્રત કરીને દાન પુણ્યના કાર્ય કરીશ અને ધાર્મિક કાર્ય કરીશ.
આ રીતે પ્રાર્થના કરીને વટ સાવિત્રી વ્રતની કથા સાંભળવાની અથવા વાંચવાની કે જે વાર્તા હમણાં જ આપણે આગળ વિડીયોમાં સાંભળીશું. અને એ સિવાય વટ સાવિત્રી વ્રતની ચિત્ર વાર્તાનો પણ વિડીયો બનાવ્યો છે, તો જો આપને કથા સાંભળતા સાંભળતા જોવી પણ હોય તો તે વિડીયો પણ આપ વાર્તા સાંભળવા માટે જોઈ શકો છો. આ વ્રત વર્ષમાં માત્ર એક જ વખત આવે છે, એટલા માટે અન્ય વ્રતો કરતાં આ વટ સાવિત્રી વ્રતનું વિશેષ મહત્વ છે. દરેક પૂનમનું પોતાનું આગવું મહત્વ હોય છે, પરંતુ વટ સાવિત્રી વ્રતના લીધે જેઠ મહિનાની પૂનમનું વિશેષ મહત્વ થઈ જાય છે. કહેવાય છે કે ઘણા લોકો આ વ્રત ઉપવાસ કરીને કરે છે, પરંતુ ઘણા લોકો આ વ્રતમાં એકટાણું પણ કરતા હોય છે. પરંતુ એકટાણું રાત્રે ચંદ્ર દર્શન કરીને કરવું જોઈએ. દિવસ દરમિયાન ઉપવાસ કરવાનો, ચા, દૂધ, કોફી લઈ શકો છો. અત્યારે ઉનાળાની ઋતુ ચાલે છે, તડકા ગરમી બહુ પડે છે, તો આપ લીંબુ શરબત પણ પી શકો છો. એ સિવાય ફળાહાર લઈ શકાય કે પછી ફરાળ પણ આપ દિવસ દરમિયાન લઈ શકો છો. પરંતુ જે એકટાણું કરો, ભોજન કરો તે રાત્રે ચંદ્ર દર્શન કર્યા બાદ કરવું જોઈએ. આપની અગાશી, આપની બાલ્કની, આપના ઘરેથી જ્યારે ચંદ્ર દેખાય ત્યારે દર્શન કરવાના. ત્યાર પછી ઘરે વડીલોના આશીર્વાદ લઈને એકટાણું કરવા સૌ લોકો સાથે બેસવાનું. શક્ય હોય તો એકટાણું કરતી વખતે મૌન વ્રત રાખવું અને આ રીતે દિવસભર દરમિયાન વ્રત કરીને આ વ્રતનું પુણ્યફળ મેળવી શકાય છે. આજના દિવસે દાન પુણ્યના કાર્યો પણ કરવા જોઈએ. યથાશક્તિ ગરીબ જરૂરિયાતમંદ લોકોને આપણે જે પણ કંઈ આપી શકીએ તે આપવું જોઈએ. વસ્તુ આપી શકાય, અનાજ આપી શકાય, શાકભાજી, કઠોળ કે પહેરવા ઓઢવાની વસ્તુ, નાના બાળકો હોય તો તો લખવા વાંચવાની વસ્તુ પણ આપી શકાય. અત્યારે સ્કૂલ ચાલુ થઈ ગઈ છે અને આપણે સૌ લોકો જાણીએ છીએ કે સ્કૂલની ફી પણ મોંઘી છે, ચોપડા પણ મોંઘા છે તથા જે સ્કૂલ ડ્રેસ અને અન્ય વસ્તુ જે લેવાની હોય તે પણ ખૂબ જ મોંઘી આવે છે. તો કોઈ એવું જરૂરિયાતમંદ હોય કે જેના ઘરમાં બાળકો ભણતા હોય તો તેમના બાળકોને આ ભણવાની વસ્તુ લઈને આપણે તેમને આ રીતે પણ સહાય કરી શકીએ છીએ. આજે ગાયને લીલું ખવડાવવું જોઈએ, પક્ષીને ચણ ખવડાવવું જોઈએ કે પછી કૂતરાને ખવડાવવું જોઈએ. આમ તો આજનો આખો દિવસ સોળે શણગાર સજવાનું હોય છે, પરંતુ આપણે આખો દિવસ સોળે શણગાર સજીને ન રહી શકીએ તો માત્ર જ્યારે આપણે વટ સાવિત્રી વ્રતની પૂજા કરીએ છીએ ત્યારે સોળે શણગાર સજીને પૂજા કરવી. ત્યારબાદ ઘરે આવીને આપ સાદા કપડાં પહેરી લો તો ચાલે. આજના દિવસે જ્યારે પૂજા કરીએ છીએ ત્યારે ભગવાનને ખાસ કરીને પૂરી અને ચણાનો પ્રસાદ ધરાવવામાં આવે છે. આ સિવાય આ ફળ, ફ્રૂટ, સૂકો મેવો પણ ભગવાનને પૂજામાં ધરાવી શકો છો. દિવસભરમાં જ્યારે સમય મળે છે ત્યારે સત્યનારાયણની કથા સાંભળવાની, વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાના, ભાગવતનો પાઠ કરવાનો, ગીતાજીનો અધ્યાય વાંચવાનો કે પછી વિષ્ણુ ભગવાનનો, કૃષ્ણ ભગવાનનો કોઈ પણ પાઠ કરી શકો છો. મૃત્યુંજય મંત્ર કરી શકાય, ગાયત્રી મંત્ર કરી શકાય, ગજેન્દ્ર મોક્ષનો પાઠ પણ કરી શકો છો.
તો આ રીતે આપણા શાસ્ત્રમાં વડ સાવિત્રી વ્રતનું મહાત્મય કહેલું છે તથા તેનું શું ફળ મળે તે પણ આપણે જાણ્યું. એકદમ સરળ ભાષામાં સરળ રીતે મેં આપ સૌ લોકોને સમજાવ્યું. આશા છે કે હવે આપ સૌ લોકોને વડ સાવિત્રીનું મહાત્મય સમજાઈ ગયું હશે. આવો હવે આપણે વટ સાવિત્રી વ્રતની કથા સાંભળીએ, વાર્તા સાંભળીએ કે જેથી કરીને જે કોઈ વ્રત કર્યું હોય તેણે આ કથા સાંભળીને વ્રતનું સંપૂર્ણ ફળ મેળવી શકે. અને એવું પણ કહેવાય છે કે જે કોઈ આજના દિવસે વ્રત નથી કરતા અને માત્ર આ વ્રતની કથા પણ સાંભળે છે તો પણ તેને વ્રતનું પુણ્ય જરૂર મળે છે. હાથમાં ચોખા કે ફૂલ રાખીને શક્ય હોય તો કથાનું શ્રવણ કરવાનું. બોલીએ સાવિત્રી માત કી જય, યમરાજ દેવ કી જય, વિષ્ણુ ભગવાન કી જય. ભદ્ર દેશનો અશ્વપતિ નામે એક રાજા હતો. તેને રાજ્ય વૈભવ તો અપાર હતા, પણ એક પુત્ર વિના તે બધા વૈભવો શાંતિને હરનારા હતા. જેથી પુત્રની પ્રાપ્તિ માટે સાવિત્રી દેવીનું પૂજનની સાથે આરાધન કર્યું. એટલે સાવિત્રી દેવીએ પ્રસન્ન થઈ પોતાના દર્શન આપીને વર માગવા કહ્યું. ત્યારે રાજાએ બે હાથ જોડી પગે લાગીને કહ્યું, મને મારા રાજ્યનો વારસદાર પુત્ર થાય તેવા આશીર્વાદ આપો. ત્યારે સાવિત્રી દેવીએ કહ્યું કે તારા ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી, પણ તારે ઘેર મારા વરદાનથી પુત્રી જન્મશે. અને એમ કહીને એ સાવિત્રી દેવી અંતર્ધ્યાન થયા. પછી સમય જતા વૃદ્ધાવસ્થાએ એક પુત્રીનો જન્મ થયો અને ત્યારે રાજાએ સાવિત્રીના વરદાનથી પુત્રીની પ્રાપ્તિ થયેલ હોવાથી તેનું નામ સાવિત્રી રાખ્યું. પછી એ સાવિત્રી જ્યારે ઉંમરલાયક થઈ ત્યારે પિતાએ વિચાર કર્યો કે આ મારી પુત્રી ઉંમરલાયક થઈ છે, તો હવે મારે એને યોગ્ય વરની સાથે પરણાવવી જોઈએ. આવું વિચાર કરીને ઘણા દેશોમાં તપાસ કરી, પણ સાવિત્રીને યોગ્ય વર કોઈ પણ જોવામાં આવ્યો નહીં. તેથી રાજા ઉદાસ થઈને બેસી રહ્યો. પછી કોઈક વખતે સાવિત્રી પોતાના પિતાને ઉદાસ થવાનું કારણ પૂછ્યું. ત્યારે રાજા ઉદાસ ચહેરે કહે કે દીકરી, તું ઉંમરલાયક થઈ છો તો હવે મારે તને યોગ્ય વરની સાથે પરણાવવી જોઈએ. અને તે યોગ્ય વરની મેં ઘણી તપાસ કરી, કોઈ દેશમાં તારા લાયક કોઈ રાજપુત્ર જોવામાં આવ્યો નહીં, પણ તું ઉંમરલાયક થઈ છો અને જો હું તને પરણાવું નહીં તો દોષ લાગે અને તેને યોગ્ય નહીં એવા વરની સાથે પરણાવું તો પણ તારા નિશા સાથી મને પાપ લાગે, તો હવે મારે કરવું શું? તેનો કોઈ ઉપાય સૂઝતો નથી. એવી રીતની પોતાના પિતાનું વચન સાંભળી સાવિત્રી કહે કે પિતાજી, તમે ઉદાસ થશો નહીં. હવે તમે મને જ રજા આપો તો હું પોતે જ મને યોગ્ય વરની શોધ કરી લઉં. તે સાંભળીને પિતાએ બહુ સારું કહીને રજા આપી.
પછી એ સાવિત્રી ત્યાંથી કેટલાક દૂતોને સાથે રથ પર બેસીને થઈ ચાલતી અને ઘણાય રાજ્યોમાં તપાસ કરી, પણ કોઈ પુરુષ તેના માન્યમાં આવ્યો નહીં. પછી આગળ ચાલતા વનમાં કુહાડા વડે લાકડા કાપવાનો શબ્દ સાંભળી પોતાના ચાકર મારફતે લાકડા કાપનાર કોણ છે તેની તપાસ કરી અને સાવિત્રી તેની પાસે જઈને પૂછ્યું કે તમે કોણ છો, તમારું નામ શું છે, તમે કોના પુત્ર છો, ક્યાં રહો છો અને લાકડા શા માટે કાપો છો? ત્યારે તેણે કહ્યું કે હું તો ધૂમસેન રાજાનો પુત્ર છું. મારા પિતા અમુક દેશના રાજા હતા, પણ તેને દેવયોગે કોઈ પુત્ર કે પુત્રી ન હોવાથી એમના ભાઈઓએ મારા પિતા પાસેથી બળજબરીથી મારીને રાજ્ય પડાવી લીધું અને મારા માતા પિતાને કાઢી મૂક્યા. એટલે મારા મા બાપ આ જંગલમાં એક ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યા અને કેટલોક સમય જતાં હું એક પુત્ર થયો અને હવે મારા પિતા આંધળા થઈ ગયા છે અને અતિવૃદ્ધ છે. હું લાકડા કાપીને તેના ભારા ઉપાડીને કોઈક ગામમાં વેચીને મારા આંધળા મા બાપનું ભરણ પોષણ કરું છું. મારું નામ સત્યવાન છે. અને ત્યારે સાવિત્રી કહે કે તમે પરણેલા છો કે કેમ? ત્યારે સત્યવાન કહે, મને ગરીબને કન્યા કોણ આપે? વળી મારે કોઈ ગામ કે ઘર કે આશ્રમ ન મળે તો પછી કન્યા આપે કોણ? ત્યારે સાવિત્રી કહે કે હું પણ પરણેલી નથી, માટે મારા માતા પિતા અશ્વપતિ રાજાની આજ્ઞાથી મને યોગ્ય વરની શોધ કરતી ફરું છું, તો હવે મારા લાયક આપ જ છો, માટે આપને પરણીશ. તમો મારા પતિદેવ અને હું તમારી ધર્મપત્ની, માટે આજથી હું આપને પરણી ચૂકી છું. આ વાત તમો નક્કી રાખજો અને હવે હું જાઉં છું અને તમારી સાથે જ લગ્ન કરીશ. આવી રીતે કહીને સાવિત્રી ત્યાંથી ચાલતી થઈ. પોતાને ઘેર જઈને સર્વે વૃત્તાંત પોતાના પિતાને કહ્યું. ત્યારે અશ્વપતિ રાજાએ તો તેને સમજાવીને ઘણું કહ્યું કે આ ભૂખમરાને હું પરણાવીશ નહીં. એમ કરતા કોઈક વખતે ફરતા ફરતા નારદજી આવ્યા. તેને રાજાએ કહ્યું કે અમારી પુત્રીને તમે સમજાવો. ત્યારે નારદજીએ પણ ઘણી સમજાવી કે પુત્રી, તે જે સત્યવાનની સાથે પરણવાનું નક્કી કર્યું છે પણ એ સારું નથી, કારણ કે સત્યવાન સારો છે, વિદ્વાન છે, ધર્મવાળો છે, પણ તેની આયુષ્ય ફક્ત એક જ વર્ષની છે. એક વર્ષને અંતે આયુષ્ય પૂરી થતાં મરણ પામશે, તો એને પરણીને તું શું સુખી થઈશ? ત્યારે સાવિત્રી કહે કે હું મારી જવાબદારીથી પરણવાનું કહું છું, એમાં કોઈને દોષ દેતી નથી અને મેં મારા મનથી તો એ સત્યવાનની સાથે જ પરણવાનું નક્કી કર્યું છે. તે સિવાય આ જગતમાં સર્વે પુરુષો મારા પિતા, ભાઈ અને પુત્ર સમાન છે, માટે મારે તો એ સત્યવાનની સાથે જ પરણવાનું છે. પછી તે પુત્રીના આગ્રહથી અશ્વપતિ રાજાએ પોતાની પુત્રીના લગ્ન સત્યવાનની સાથે કર્યા અને સાવિત્રીને વરાવી. પછી તે સાવિત્રી તો વનમાં રહીને પોતાના પતિદેવ અને આંધળા સાસુ સસરાની અતિ પ્રેમથી સેવા ચાકરી કરવા લાગી.
એમ કરતા એક વર્ષ પૂર્ણ થતા સત્યવાનનું આયુષ્ય પૂરું થયું. તે દિવસે સત્યવાનને સાવિત્રી કહે કે પતિદેવ, આજે હું પણ આપની સાથે આવીશ. ત્યારે સત્યવાન કહે, તું અહીં જ રહેજે, તારા સાસુ સસરાની સેવા કર. તો પણ એ પતિની સાથે ગઈ. સત્યવાન લાકડા કાપવા માંડ્યો. તેવામાં તો સત્યવાનનો મૃત્યુકાળ પ્રાપ્ત થયો અને તેને લેવા યમદૂતો આવ્યા. પરંતુ એ વખતે સતી સાવિત્રી પોતાના પતિ સત્યવાનનું મસ્તક દુખતું હતું, તેથી એક વડના વૃક્ષની નીચે બેસીને પોતાના પતિનું મસ્તક ખોળામાં રાખીને મસ્તક ઉપર હાથ રાખીને બેઠેલી હતી. તેથી યમદૂતો સમીપે નહીં આવતા છેટે ઊભા રહીને કહેવા લાગ્યા કે હે સતી, તું તારા પતિને છોડીને દૂર થઈ જા, કારણ કે અમો તારા પતિને અંતકાળ આવેલો હોવાથી તેને લેવા માટે આવ્યા છીએ. ત્યારે સાવિત્રી કહે કે હું મારા પતિને છોડીશ નહીં અને તમોને લેવા નહીં દઉં. તે સાંભળીને યમદૂતો પાછા વળ્યા અને ધર્મરાજાની આગળ વાત કહી. ધર્મરાજા પોતે તેને તેડવા માટે આવ્યા અને પતિને છોડીને સાવિત્રીને દૂર થઈ જવા કહ્યું. ત્યારે સાવિત્રી કહે કે હું મારા પતિને લેવા નહીં દઉં. ત્યારે ધર્મરાજાએ વિચાર કર્યો કે આ તો પતિવ્રતા સતી છે, તેથી જો આમને આમ સમીપે જઈશ તો તે કદાચ મને પણ બાળીને ભસ્મ કરી નાખે. એમ જાણીને દૂર ઊભા રહીને કહેવા લાગ્યા કે સતી, તારા પતિની આયુષ્ય પૂરી થઈ ગઈ છે, માટે તારા પતિને લેવામાં આવ્યા છીએ, માટે તારા પતિને છોડી દે અને તારા પતિ સિવાય બીજું છે તને ઈચ્છા હોય તે માગી લે. ત્યારે સતી કહે કે ભલે, બહુ સારું. એમ કંઈ વિચાર કરીને બોલી કે એક તો મારા સાસુ સસરા આંધળા છે, તે દેખતા થાય અને અમારું ગયેલું રાજ્ય પાછું મળે, અને ત્રીજું હું વંધ્ય છું, એટલે કે મને કોઈ પુત્ર કે પુત્રી નથી, વળી હું પતિવ્રતા છું, પરપુરુષનો સ્પર્શ કરતી નથી, માટે મારા પતિદેવ થકી જ મને સો પુત્રો થાય. આટલા વરદાન આપીને મારો મનોરથ પૂર્ણ કરો. ત્યારે ધર્મરાજાએ વિચાર કર્યો કે આ સતીએ તો મને જ બાંધી લીધો, કેમ કે જો હું એના પતિને લઈ જાઉં તો તેના વિના એને સો પુત્રો કેમ થાય, અને મેં જ પ્રથમ એને જે જોઈએ તે માગી લેવા કહ્યું, માટે તેને જીવનદાન મારે આપવું જોઈએ. એમ વિચારી તેને વરદાન આપીને સત્યવાનને જીવનદાન આપીને ત્યાંથી યમરાજ અંતર્ધ્યાન થયા અને સત્યવાન જીવતો થયો. સાસુ સસરા દેખતા થયા અને હજુ સુધી લાકડા કાપવા ગયેલ સત્યવાન પાછો કેમ ના આવ્યો એમ જાણીને માતા પિતા પણ તેને શોધતા શોધતા ત્યાં આવ્યા. સત્યવાને પૂછતા સતીએ બધું વૃત્તાંત કહ્યું અને તે સાંભળીને માતા પિતા અતિશય પ્રસન્ન થયા.
તેવામાં તેમના ભાઈઓએ તેને બોલાવી રાજ્ય પાછું સુપરત કર્યું. અને એટલે જ પતિવ્રતા ધર્મનું પાલન કરનાર સતીનો કેટલોય બધો પ્રભાવ છે કે જે પોતાના પતિવ્રતાના પ્રભાવથી પોતાના પતિનું જીવનદાન ધર્મરાજ પાસેથી માગી લીધું, ગયેલું રાજ્ય માગી લીધું અને સો પુત્રોનું વરદાન પણ માગી લીધું. આંધળા સાસુ સસરાનો અંધાપો દૂર થયો. આવો છે પતિવ્રતા સતીનો પ્રભાવ અને આવું છે વટ સાવિત્રી વ્રતનું મહાત્મય. તો બોલીએ સાવિત્રી દેવી માત કી જય, યમરાજ દેવ કી જય, વિષ્ણુ ભગવાન કી જય. તો જે કોઈ મારી સાથે કથા સાંભળી, આ વિડીયો જુએ છે, સાંભળે છે, તે દરેકને વડ સાવિત્રી વ્રતનું પુણ્ય ફળ મળે તથા વ્રત ન કર્યું હોય અને માત્ર વાર્તા પણ સાંભળી હશે તેને પણ સાવિત્રી દેવીના આશીર્વાદ મળે એવી જ અમે પ્રાર્થના કરીશું. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે વટ સાવિત્રી વ્રતની કથા સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.